મુસ્લિમોના પવિત્ર રમઝાન માસ અને ઈદ નિમિત્તે એકતા યુવક મંડળ દ્વારા જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓની કીટ વિતરણ કરવામાં આવી હતી. સર્કલ 4ના ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર એ.બી. ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. હાલ મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે. રમઝાન માસ દરમિયાન મુસ્લિમ સમાજના નાના બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધીના લોકો રોઝા રાખી ખુદાની બંદગી કરતા હોય છે. પવિત્ર રમઝાન માસ દરમિયાન કેટલા ગરીબ અને નિરાધાર પરિવારને મદદરૂપ થવા અનેક સંસ્થા અને મંડળો મદદ કરતા આવ્યા છે, ત્યારે ઉમરવાડા લોકોસ્ટ કોલોની ખાતે રહેતા જરૂરતમંદ પરિવાર માટે એકતા યુવક મંડળ આશીર્વાદ રૂપ સાબિત થયું છે. પવિત્ર રમઝાન માસ અને આગામી દિવસોમાં આવનાર ઈદના તહેવારને ધ્યાને લઈ એકતા યુવક મંડળ દ્વારા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની સાથે શીરખુરમાની 63 જેટલી કીટ વિતરણ કરી માનવતાના દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે ટ્રાફિક પોલીસના સર્કલ 4ના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. ઝાલા તેમજ પીએસઆઈ બી.કે. દલવી હાજર રહી કીટ વિતરણ કરી હતી. કાર્યક્રમમાં આવેલા તમામનું એકતા યુવક મંડળના પ્રમુખ હાજી જબ્બાર ખાન, જાવેદ ખાન, ફિરોઝ ખાન ટેમ્પોવાળા તથા દલાવરભાઈ મુખ્તાર શેખે આભાર વ્યક્ત કર્યો હતો.